Amreli ભાજપના નેતા કાનાબારે ટ્વીટ કર્યું છે. ફરી એક વખત ટ્વીટ કરીને તેઓએ જ્ઞાતિ જાતિના સમીકરણો અંગે વાત કરી છે. ભાજપના નેતા ડોક્ટર કાનાબારે ટ્વીટ કરીને કહ્યું છે કે ગુજરાતના નવા પ્રધાનમંડળમાં જ્ઞાતિ ગણિત મામલે તેમણે ટ્વીટ કર્યું છે. જ્ઞાતિ આધારિત સમાવેશને લઈને થતી અટકળો પર તેમણે ટ્વીટ કર્યું છે. નવા મંત્રીમંડળમાં અમુક જ્ઞાતિને ખૂબ જ મહત્વ વધ્યું, અમુક જ્ઞાતિનું વજન વધ્યું કે અમુક જ્ઞાતિની અવગણના થઈ, આ પ્રકારની વાતો સમાજ માટે નુકસાનકારક હોવાનો ઉલ્લેખ તેમણે આ ટ્વીટમાં કર્યો છે. તેમનું કહેવું છે કે આવી વાતો ફક્ત જાતિ જ્ઞાતિના વાડાઓમાં વિભાજિત કરનારી છે, જ્ઞાતિઓ વચ્ચે હરીફાઈ અને ઈર્ષાની લાગણીને ભડકાવનારી વાતો છે. પક્ષની વિચારધારાને વરેલા સમર્પિત કાર્યકર્તાઓએ આ પ્રકારની પરિભાષાથી દૂર રહેવું જોઈએ. ડોક્ટર અમારી સાથે ફોન લાઈન પર ડોક્ટર ભરત કાનાબાર જોડાઈ ગયા છે, અમરેલી ભાજપના વરિષ્ઠ નેતા. ભરતજી, સ્વાગત છે તમારું બી ઇન્ડિયામાં. તમે જે રીતે ટ્વીટ કર્યું છે, નવા મંત્રીમંડળમાં જ્ઞાતિ આધારિત સમાવેશને લઈ અનેક અહીંયા જેમ તમે કહ્યું ટ્વીટમાં એ પ્રમાણેની ચર્ચાઓ જોવા મળી, જ્ઞાતિ આધારિત સમીકરણોની ચર્ચા જોવા મળી. તમારા ટ્વીટમાં લોકોને શું મેસેજ આપવાનો ઉદ્દેશ હતો?
નહીં, રાજનીતિમાં અને ખાસ કરીને જ્યારે નિયુક્તિની કે હોદ્દાઓની વાત આવે ત્યારે જ્ઞાતિને માપદંડ બનાવીને એના વિશે પછી ત્યારબાદ પક્ષના મોવડી નિર્ણયો લીધા હોય એમાં ઘણું બધું બેલેન્સ કરવાનો એમનો પ્રયત્ન હોય, ત્યારે અમુક જ્ઞાતિને મહત્વ અપાયું, અમુક નથી અપાયું અથવા અમુકને અવગણના થઈ, આ પ્રકારની વાતો સોશિયલ મીડિયામાં અને મીડિયામાં વિશ્લેષકો દ્વારા પણ જે કરવામાં આવે છે, મને લાગે છે આ અલ્ટિમેટલી તો સમાજને વિભાજન તરફ દોરવાની વાત છે. સમાજો વચ્ચે, જ્ઞાતિ સમાજો વચ્ચે ચર્ચા ચર્ચીને હરીફાઈનું તત્વ આવે, ઈર્ષા થાય એકબીજાની, એ પ્રકારનું વાતાવરણ મને લાગે ચોક્કસપણે આવકારદાયક ન હોય. એટલે જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં અને અન્ય પક્ષોમાં પણ જયારે વિચારધારાને તમે સમર્પિત હો ત્યારે આ પ્રકારની ચર્ચાનો મને લાગે કોઈ અવકાશ નથી.
બિલકુલ ભરતભાઈ, તમે જેમ વાત કરી જ્ઞાતિ આધારિત પણ નેતાઓ પણ પોતાની વોટ બેંકના કારણે જ્ઞાતિ આધારિત સમીકરણો જોતા હોય છે. એક બાજુ આપણે વિકસિત ભારતની વાતો કરતા હોય, વિકાસ મોડલની વાત કરતા હોય અને વિકાસની રાજનીતિની વાત કરતા હોય, એવા સમયે જ્ઞાતિ આધારિત સમીકરણો કેટલા યોગ્ય?
નહીં, એટલે જ કહું છું ને કે એ રીતે એ જ્ઞાતિના આધારે ચર્ચા કરવી, એ વાતને આગળ લઈ જવી, એ અલ્ટિમેટલી તો સમાજને વિભાજન કરવાની વાત છે. ડેમોક્રેસીમાં ચોક્કસપણે મતોના જૂથોનું મહત્વ હોય જ અને દરેક જ્ઞાતિને પ્રતિનિધિત્વ મળે, દરેક સમાજોને પ્રતિનિધિત્વ મળે, એમને પણ લાગે કે અમારું કોઈ પ્રતિનિધિત્વ કરનાર સરકારમાં બેઠા છે, એ લાગણી સમાજ, જ્ઞાતિ સમાજની હોય એ સ્વાભાવિક છે. પણ એના આધારે નિમણૂકો થતી હોતી નથી અને એના આધારે કોઈની મૂલવણી થાય એ પણ, એની ચર્ચાઓ થાય એ પણ યોગ્ય નથી.
બિલકુલ ભરતભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
Thank you.
Doctor ભરત કાનાબાર, જેમણે ગુજરાતના નવા પ્રતિનિધિ મંડળમાં જ્ઞાતિ ગણિતને લઈ ટ્વીટ કરી અને તેમનું ટ્વીટમાં કહેવું છે કે જ્ઞાતિ આધારિત નિમણૂકો નથી થતી, પરંતુ મુખ્ય વાત અહીંયા એ છે કે જ્યારે વોટ બેંકની વાત આવે, રાજનીતિની વાત આવે ત્યારે જ્ઞાતિઓને વજન આપવામાં આવતું હોય છે, પરંતુ આ પ્રકારનું વિશ્લેષણ, જ્ઞાતિને ઓછું મહત્વ વધારે મહત્વ, સમાજોના પ્રભુત્વ વિશે ચર્ચાઓ કરવી એ સમાજ માટે નુકસાનકારક હોવાની વાત તેમણે કરી છે. જ્ઞાતિઓ વચ્ચેની હરીફાઈ અને ઈર્ષાની લાગણીને ભડકાવનારી વાતોની વાત તેમણે અહીંયા કરી છે. તેમણે કહ્યું છે કે પક્ષની વિચારધારાને વરેલા સમર્પિત કાર્યકર્તાઓએ આ પ્રકારની પરિભાષાથી દૂર રહેવું જોઈએ. પણ મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે જ્યારે જ્ઞાતિ આધારિત સમીકરણો રાજકારણમાં મંડાતા જ હોય છે, તમામ નેતાઓ પણ સત્તા મેળવવા માટે પોતાના જ્ઞાતિ સમાજને હાથો બનાવી, ખભો બનાવીને ઉપયોગ કરતા હોય છે. આવા સમયે ભાજપના વરિષ્ઠ નેતાનું કહેવું છે કે જ્ઞાતિ આધારિત રાજકારણ ન કરવું જોઈએ, પરંતુ વાસ્તવિકતા એ જ છે કે ભલે વિકાસની વાતો થતી હોય કે પછી વિકસિત ભારત બનાવવાની વાત થતી હોય, વિકાસ મોડેલ પર ચૂંટણી લડવાની વાત થતી હોય, પરંતુ જ્ઞાતિ આધારિત સમીકરણો અનેક પક્ષના, તમામ પક્ષના નેતાઓ સાચવતા જોવા મળી રહ્યા છે. એ પછી જ્ઞાતિ આધારિત મંત્રીમંડળની વાત હોય કે પછી ટિકિટ આપવાની વાત હોય, તમામ બાબતોમાં જ્ઞાતિ આધારિત સમીકરણોને જ ધ્યાનમાં રખાતા હોય છે. પરંતુ ડોક્ટર ભરત કાનાબારનું કહેવું છે કે આ પ્રકારના જ્ઞાતિ આધારિત સમીકરણો સમાજને વિભાજિત કરે છે, સમાજમાં ભેદભાવ ઉભો કરે છે. જ્ઞાતિ આધારિત સમાવેશને લઈ અટકળો પર તેમણે ટ્વીટ કર્યું છે. તેમનું કહેવું છે કે વિશ્લેષકો પણ જે પ્રમાણે જ્ઞાતિ આધારિત વિશ્લેષણ કરતા હોય છે તે યોગ્ય નથી, પરંતુ વાસ્તવિકતા પણ એ જ છે કે કોઈ પણ રાજકીય પક્ષ, કોઈ પણ સરકાર જ્ઞાતિ આધારિત સમીકરણોને જો ન સાચવે તો સત્તાથી હાથ ધોવા પડતા હોય છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી ફોન લાઈન પર અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, જે પ્રમાણે અહીંયા વાત આવી છે, ડોક્ટર ભરત કાનાબાર અમરેલી નેતા, તેમણે કહ્યું છે કે જ્ઞાતિ આધારિત સમીકરણો ન હોવા જોઈએ, જ્ઞાતિ આધારિત રાજકારણ કોઈ પણ પક્ષે ન કરવું જોઈએ. શું કહેવું છે પર?
મને આનંદ એ વાતનો છે કે ડોક્ટર ભરત કાનાબાર જેવા એક જાહેર જીવનના વ્યક્તિને, ખાસ કરીને ભાજપના વરિષ્ઠ નેતાઓ આજે સત્ય બોલ્યા છે વધુ એક વખત. પણ પાર્ટી વિથ ડિફરન્સની મોટી મોટી વાતો કરતી ભારતીય જનતા પાર્ટી જ્ઞાતિ જાતિના વાડા કરીને, ધર્મ આધારિત હોય કે જ્ઞાતિ જાતિ, જે રીતે વિભાજન કરીને ધ્રુવીકરણની રાજનીતિ કરે છે, એના કારણે ગાંધી સરદારના ગુજરાતને મૂળભૂત પાયાની વ્યવસ્થામાં મોટું નુકસાન થયું છે અને વધુ એક વખત એ નુકસાન કરવા જઈ રહી છે. જે રીતે જ્ઞાતિ જાતિના સમીકરણો પર એમણે ખેલ કર્યો છે અને બહાર હંમેશા વાત કરે, અમે સબકા સાથ સબકા વિકાસ, અને જ્યારે વાત આવે એમને પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત આવે, એમના મંત્રીમંડળની પસંદગી આવે, એમને કોને બનાવવા મંત્રી, કોને ન બનાવવા, એમનો અબાધી અધિકાર છે. પણ ભાજપાનું જે ચાલચલન ચરિત્ર ચહેરો છે એ વધુ એક વખત ખુલ્લો પડી ગયો છે અને ગુજરાતને મોટું નુકસાન થયું છે.
આટલા મંત્રીમંડળના ચહેરા બદલા, પણ એમની નીતિને નિયત ક્યારે બદલાશે? તમે મંત્રીમંડળ બદલો છો પણ ગુજરાત અને ગુજરાતીના જીવનમાં બદલાવ ક્યારે આવશે? મોંઘવારીમાંથી ક્યારે મુક્તિ મળશે? ખેડૂતોને ક્યારે ન્યાય મળશે? યુવાનોને ક્યારે રોજગાર મળશે? શિક્ષણનો અધિકાર ક્યારે મળશે? સામાન્ય માણસને જીવન જીવવાનો અધિકાર ક્યારે મળશે? એટલે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ વહીવટના કારણે ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી જે ભ્રષ્ટાચાર છે એના પાપે આજે ગુજરાત અને ગુજરાતીઓ પારાવાર મુશ્કેલી અનુભવી રહ્યા છે. ગુજરાતનું દેવું આસમાને છે. જન્મ લેતું બાળક ગુજરાતમાં 46,000ના દેવા સાથે પ્રથમ પગલું જમીન ઉપર મૂકે છે ગુજરાતની ધરતી ઉપર. અને ગુજરાતમાં 55% મહિલાઓ અને 45% બાળકો એ કુપોષણનો ભોગ છે. એ આપણે નરી વાસ્તવિકતા સમજવાની તૈયારી છે. આ સંજોગોની અંદર શું ગુજરાતને આ મંત્રીમંડળ બદલાવ પછી કુપોષણમાંથી મુક્તિ મળશે, ગુંડાગીરીમાંથી મુક્તિ મળશે, કાયદો વ્યવસ્થાની સ્થિતિ શું સુધરશે, ખેડૂતોને દેવામાંથી મુક્તિ મળશે? આ બધા પ્રશ્નો છે એ ગંભીર પ્રશ્નો છે. એ દિશામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કંઈક કામ કરે તો થોડીક રાહત થશે. બાકી બહુમતીના જોડે અહંકારી ભાજપ સરકાર ગુજરાતની જનતાને સતત અન્યાય કરી રહી છે.
મનીષભાઈ, જેમ તમે વાત કરી કે નવું મંત્રીમંડળ એ કાર્ય કરશે કે નહીં કરશે એનો લિટમસ ટેસ્ટ તો જનતા કરી દેશે, પણ વાત અહીંયા જ્ઞાતિ આધારિત સમીકરણોની થઈ, તો શું કોંગ્રેસ પક્ષ જ્ઞાતિ આધારિત સમીકરણોને નથી ધ્યાનમાં રાખતું? પ્રદેશ અધ્યક્ષ તો તમારા પણ ઓબીસી છે, જ્ઞાતિ આધારિત રાજકારણ કોંગ્રેસમાં નથી?
કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ એ માત્ર બક્ષીપંચની દ્રષ્ટિકોણથી નથી, એ ગુજરાતના યુવાન ચહેરો છે. ગુજરાતના જાહેર જીવનની અંદર ને ખાસ કરીને સ્વાતંત્ર્ય સેનાની પરિવારના એ પૌત્ર છે. એમના દાદા ઈશ્વરસિંહ ચાવડા એ ગુજરાતના સ્વાતંત્ર્ય સેનાની હતા અને એમના પરિવારમાંથી આવે ગાંધીવાદ, જેમનું શિક્ષણ ક્ષેત્રે મોટું યોગદાન છે ઈશ્વરસિંહજીનું. જે અમિતભાઈ ચાવડા એન્જિનિયર છે, શિક્ષિત છે અને એ અગાઉ પણ અમારા વિપક્ષના નેતા હતા. એટલે પક્ષે જે એમની નિમણૂક કરી એ સ્વચ્છ, પ્રતિભાવાન અને શિક્ષિત ચહેરો છે. ભારતીય જનતા પાર્ટી જે રીતે વાત કરે છે એમનું કહેવાનું અને કરવાની કરણી ને કથનીમાં મોટું અંતર છે. કોંગ્રેસ પક્ષ તમામને સાથે રાખીને નાનામાં નાના મારા જેવો વ્યક્તિ જેની જ્ઞાતિની દ્રષ્ટિએ સાવ ઓછી જનસંખ્યા છે, છતાં એને કોંગ્રેસ પક્ષે મુખ્ય પ્રવક્તા બનાવ્યો છે, એટલે મને ફેસ બનાવ્યો છે કોંગ્રેસ પાર્ટીએ. તો આ બધી વસ્તુમાં કોંગ્રેસ પક્ષ મેરિટ ઉપર વાત કરી રહ્યું છે અને મેરિટના આધાર ઉપર હું એ પણ પ્રમાણિત પણ સ્વીકારું કે જ્ઞાતિ જાતિના સમીકરણ નથી હોતા એવું નથી કહેતો, સોશિયલ એન્જિનિયરિંગ નથી હોતું એવું નથી કહેતો, પણ ભારતીય જનતા પાર્ટી તો માત્ર ને માત્ર એ દિશામાં જાહેરાત કરે છે. એની કરણી ને કથનીમાં ફરક છે. એ કરે છે કાંઈક અને લોકો ઉપર થોપે છે કાંઈક, એની સામે વાંધો છે. તમને હું એવું એ પ્રમાણિત પણ કહું છું કે ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યમાં હું કાનાબાર સાહેબની વાત સાથે સહમત છું, પણ એ કડવી વાસ્તવિકતા છે ગુજરાત વધુ વધુ જાતિ પ્રથામાં વહેંચાઈ રહ્યું છે.
બિલકુલ મનીષભાઈ, કોઈ પક્ષની વાત ન કરીએ, એ પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, પણ સમાજ આધારિત, જાતિ આધારિત સમાજનો ખભા તરીકે ઉપયોગ કરી આંદોલનો કરી રાજકારણમાં આવતા વ્યક્તિઓ, નેતાઓ, એના માટે તમે શું કહેશો? કારણ કે તમે જ કહ્યું કે વિકાસ આધારિત રાજનીતિ હોવી જોઈએ, જ્ઞાતિ આધારિત ન હોવી જોઈએ.
નહીં, હું જાતિ પ્રથા ગમે એમ કરીએ આપણે કડવી વાસ્તવિકતા છે. સમાજની સ્વીકૃતિ એ કરવી પડશે કે જાતિ પ્રથા ગુજરાત જેવા ગતિશીલ પ્રગતિશીલ રાજ્યમાં હાવી થતી જાય. દિવસે ને દિવસે આપણે વધુ વધુ જ્ઞાતિ જાતિના વાડામાં વહેંચાઈ રહ્યા છે, ત્યારે આવા આંદોલન કરીને કહેનારા લોકો, કોઈએ દારૂનું લિસ્ટ આખે આખું આપ્યું હતું, દારૂના અડ્ડાઓનું. આજે ગુજરાતમાં દારૂ 18,000 ગામો વેચાય છે, એવું એક પણ ગામ નથી. ટેન્કર, પેલા દૂધના ટેન્કર ફરતા હતા ગુજરાતમાં, એની બદલે હવે દારૂના ટેન્કર ગુજરાતમાં ઠલવાઈ રહ્યા છે. એટલે વાતો કરવી અલગ છે, આંદોલન કરવું અલગ છે, અને પછી હકીકતમાં સત્તામાં ભાગીદારી કરીને જે ખેલ પાડવામાં આવે છે એના કારણે સમાજને પણ નુકસાન થાય છે. ખરેખર ગુજરાતને ધ્યાન આપવાની જરૂર છે શિક્ષણ ઉપર, ગુજરાતે ધ્યાન આપવાની જરૂર છે આરોગ્ય સેવા ઉપર, ગુજરાતે ધ્યાન આપવાની જરૂર છે રોજગાર ઉપર, ગુજરાતે ધ્યાન આપવાની જરૂર છે મહિલા સુરક્ષા ઉપર, અને ગુજરાતે ધ્યાન આપવાની જરૂર છે ખેડૂત, ખેતી અને ગુજરાતના ગામડાના વિકાસ ઉપર ધ્યાન આપવું, તો જ ગુજરાત સાચા અર્થમાં ગતિશીલ બનશે.
બિલકુલ મનીષભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું અહીંયા કહેવું હતું કે જ્ઞાતિ આધારિત સમીકરણો પર રાજનીતિ ન થવી જોઈએ અને એ જ વાતનું ટ્વીટ ભરત કાનાબારે કર્યું છે. પણ મુખ્ય વાત અહીંયા છે કે કોઈ પણ રાજકીય પક્ષ જ્ઞાતિ આધારિત સમીકરણોને વિકાસ કરતા, લોકહિતના કાર્ય કરતા વધારે મહત્વ આપે છે અને એ જ પ્રશ્નનો અહીંયા ઉલ્લેખ ડોક્ટર ભરત કાનાબારે તેમના ટ્વીટમાં કર્યો છે અને આ મુદ્દો ઉઠાવ્યો છે કે જ્ઞાતિ જાતિના વાડાઓમાં સમાજને વિભાજિત ન કરવું જોઈએ. આ હકીકત છે કે નેતાઓના રિપોર્ટ કાર્ડ તેમના વિસ્તારમાં કરેલા કાર્યોથી નથી બનતા, પરંતુ કેટલા સમાજનું, કેટલા લોકોનું કેટલું તેમને સમર્થન છે એના પર બનતું હોય છે અને એ જ કડવી વાસ્તવિકતા છે ભારતની, ગુજરાતની રાજનીતિની, જેના પર આજે ડોક્ટર ભરત કાનાબારે પ્રશ્ન ઉઠાવ્યો છે. જ્ઞાતિ આધારિત થતી સમાવેશ ઉપર અહીંયા સવાલ ઉઠાવવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ સવાલ અહીંયા એ છે કે જે પ્રમાણે મંત્રીમંડળનું વિસ્તરણ થયું તેમાં પાટીદાર સમાજને સાચવવામાં આવ્યો, ઓબીસી ચહેરાઓને સાચવવામાં આવ્યા, એસટી, એસસી, આદિવાસી સમાજોને સાચવવામાં આવ્યા, તમામ જ્ઞાતિઓને સંતુલિત કરતું આ મંત્રીમંડળ આવ્યું અને હવે તેમાં પ્રશ્નો ઉભા થયા છે કે જ્ઞાતિઓ વચ્ચે હરીફાઈ અને ઈર્ષાની લાગણીને ભડકાવનારી આ વાતો છે અને તેના પ્રયાસો છે. સાથે ભરત કાનાબારે એવું પણ કહ્યું છે કે પક્ષની વિચારધારાને સમર્પિત રહેલા કાર્યકર્તાઓએ જ્ઞાતિ જાતિથી દૂર રહેવું જોઈએ, પરંતુ અહીંયા મૂળ વાત એ છે કે એવા કેટલા નેતાઓ છે, એવો કયો પક્ષ છે કે જે જ્ઞાતિ આધારિત સમીકરણોને નથી સાચવતો કે નથી ગણતો. લોકો માટે વિકાસના કાર્યો કરી અને રાજકારણ કરવું, લોકોના હિતના કાર્યો કરીને રાજકારણ કરવું, એવું રાજનેતાઓને, લોકનેતાઓને ક્યારે સૂઝશે? માત્ર જ્ઞાતિ આધારિત સમીકરણો, કોનું કેટલું સમર્થન, કયા સમાજનું કેટલું પ્રભુત્વ, તેના આધાર પર જ ટિકિટોની ફાળવણી કે પછી મંત્રી પદની ફાળવણી ક્યાં સુધી ચાલુ રહેશે? જનતાના કામ, જનતાનો વિશ્વાસ, જનતાનો વિકાસ, રાજ્યના વિકાસ પર વાત ક્યારે થશે? વિકાસની રાજનીતિની વાત કરતી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પણ જો જ્ઞાતિ આધારિત વહેંચણી થતી હોય તો એને લઈ અમરેલીના ભાજપના નેતા ભરત કાનાબારે ટ્વીટ કર્યું છે. તેમણે કહ્યું છે કે પ્રધાનમંડળમાં જ્ઞાતિ ગણિતના મામલે અટકળો પર ટ્વીટ કરી છે કે જે ન થવું જોઈએ.